સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના umargam તાલુકાના ભીલાડ પૂર્વ બજાર નજીક national highway અડતાલીસ પર પસાર થાય છે અને ત્યારે અગાઉ ઘણા વર્ષો પહેલા આ જ હાઈવે ઉપર લોકો અને સ્થાનિકો હાઈવે ક્રોસ કરતા દરમિયાન અનેક અકસ્માતનો રાહદારીઓ ભોગ બનતા અને અંતે લોકમાંગને અનુસરી હાઈવે ઓથોરિટી દ્વારા પૂર્વ બજાર સર્વિસ રોડથી રોકડિયા હનુમાન મંદિર નજીક અંડરપાસનું નિર્માણ કરી અને હાઈવે પેલે પાર જવા માટે સરળ રસ્તો બનાવવામાં આવ્યો હતો. પણ ચોમાસાની ઋતુમાં અંડરપાસમાં પાણી અગાઉ પણ ભરાતા હતા અને લોકોની અવરજવર અટકતી હતી. છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચોમાસાનું પાણી અંડરપાસમાં ભરાતા તેના નિકાલ માટે હાઈવે કર્મચારીઓએ મોટી મોટર મૂકી અને પાઇપ લાઇન દ્વારા પાણી બહાર કાઢી લોકોને અવરજવર કરવા માટે સુવિધાઓ કરી આપવામાં આવતી હતી.
અમારી સમસ્યા એ છે કે એક અઠવાડિયાથી આ પાણી ભરાઈ ગયેલું છે નાળામાં, બરાબર. આ અંડરપાસ બનાવેલો છે પબ્લિકને અપ એન્ડ ડાઉન માટે, પણ અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. અહીંયા સરકારી કોલેજ આવેલી છે, કોલેજો છે, સ્કૂલ છે, અહીંયા વિદ્યાર્થીઓ આવે છે, રોડ ક્રોસ કરીને જવા ઉપર મજબૂર થઈ ગયા છે. કોઈ પાણી કાઢતું નથી. અહીંયા અંડરપાસમાં જે પાણી કાઢવા માટે મૂકેલા માણસો, એ લોકોને અમે કહીએ પણ એ લોકોનું મશીન બગડી ગયેલું છે. એ લોકોના અધિકારીઓને જણાવ્યું, અમારી ટીમ આવશે, અમારી ટીમ આવશે પાણી કાઢવા, પણ કોઈ આવતું નથી. બરાબર.
આ કેટલા દિવસથી બગડેલું છે?
આ ચાર દિવસ થઈ ગયા છે, પાણી ભરાઈ રહેલું છે. ચાર દિવસથી મશીન પડેલું છે એમને એમ, અને ના તો કોઈ બનાવવા આવતું છે, ના કોઈ અધિકારી આવી રહેલા છે.
અધિકારીઓએ શું કીધું?
બસ અમારી ટીમ આવી રહેલી છે, અમારી ટીમ આવશે એટલે બનાવી જશે, હમણાં આવશે, બે કલાકમાં આવશે, એવી રીતના બસ ખાલી વાયદા કર્યા કરતા છે. બાકી બીજું કંઈ કોઈ આવતું નથી.
હા, અમને મોકલા છે પગાર પર.
તો આ મશીન તમારી બંધ કેમ છે? પાણી તમે કાઢતા નથી?
મશીન બગડી ગયેલું છે સોમવારથી, હજુ કોઈ બનાવવા આવ્યું છે નથી કંપની વાળા.
તો આ ક્યારથી મશીન બગડેલું છે?
સોમવારથી બગડી ગયેલું છે.
સવારથી.
સવારથી.
સોમવારથી?
હા, સવારથી બગડી ગયેલું છે.
તો તમે તમારા સાહેબને જાણ કરી રાખી?
જાણ કરી દીધેલી સવારના, કોઈ આવ્યો નથી બનાવવા હજુ.
શું કીધું તમારા સાહેબે?
સાહેબ મોકલી આપો, માણસ મોકલાવો એમ કીધું, પણ હજુ કોઈ આવ્યો છે નથી.
ને આમાં પાણી ભરાઈ ગયેલા છે, તમે કાઢતા નથી. અને સ્કૂલના છોકરા જે બધા છે એ રોજ પાર કરીને જતા છે, એક્સિડન્ટ થાય તો એને જિમ્મેદાર કોણ?
કંપની વાળા લેશે એ લોકોને તો.
એટલે કંપની.